નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આવનારું બે હજાર છવ્વીસનું નવું વર્ષ ધન રાશિના લોકો માટે કેવું રહેશે અને મિત્રો કઈ બાબતોની સાવધાની રાખવી તેના વિશે મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ધન રાશિના લોકોને હાલમાં શનિદેવની અઢી વર્ષની પનોતી એટલે કે ઢૈયા ચાલી રહી છે, જેની શરૂઆત મિત્રો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસથી શરૂ થઈ હતી. હવે આ મિત્રો સમયગાળા દરમિયાન તમને શનિદેવ કર્મનું ફળ આપશે અને મિત્રો તમે જો સારા કર્મ કરશો, સારા કર્તવ્યો કરશો અને કેટલાક ઉપાયો કરશો તો આવનારું વર્ષ મિત્રો તમારા માટે ખૂબ જ સારું સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ પનોતી કે ઢૈયાથી ગભરાવાની બિલકુલ જરૂર નથી મિત્રો. તમને અમે અંતે કેટલાક ઉપાયો જણાવશું અને કેટલીક બાબતોની સાવધાની જણાવશું. જો મિત્રો તમે તેનું ચોક્કસ ધ્યાન રાખશો તો આવનારું વર્ષ મિત્રો શુભ પરિણામ આપનારું સાબિત થશે. અને મિત્રો, જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે, વ્યવસાયિક કાર્યોમાં પોતાનો નિર્વાહ કરી રહ્યા છે કે વ્યવસાયમાં ખૂબ જ મહેનત કરી રહ્યા છે પરંતુ સફળતા પ્રાપ્ત થતી નથી કે વ્યવસાયિક ક્ષેત્રે તમારે અપમાનિત થવું પડે છે, આર્થિક નુકસાનીઓનો સામનો કરવો પડે છે, તેના માટે આવનારું સમય વ્યવસાય ક્ષેત્રે શુભ પરિણામો આપનારું સાબિત થશે મિત્રો. અને મિત્રો, તમારા વ્યવસાયમાં વર્ષની શરૂઆતથી ધીમે ધીમે તમને શુભ પરિણામો પ્રાપ્ત થવા લાગશે મિત્રો. અને મિત્રો, વ્યવસાય ક્ષેત્રે તમારી આવકમાં ધીમે ધીમે વૃદ્ધિ થશે, વ્યવસાયમાં નવા સોદાઓ થશે. નવા વ્યવસાયની શરૂઆતમાં જે અડચણો હતી તે હવે મિત્રો દૂર થતી જોવા મળશે. અને મિત્રો, ભાગીદારીનો અને લોકોનો તમને વ્યવસાયિક ક્ષેત્રે સહયોગ પ્રાપ્ત થશે અને મિત્રો આવકમાં વૃદ્ધિ થતી જોવા મળશે. પરંતુ મિત્રો, તમારે લોભ લાલચમાં કે ઉતાવળમાં આવીને કોઈ નિર્ણયો લેવાથી બચવું જોઈએ મિત્રો. તથા પરિવારની, મિત્રોની, વડીલોની, ભાગીદારોની સલાહ અવશ્ય લેવી જોઈએ. તો મિત્રો, આવનારું વર્ષ વ્યવસાયિક ક્ષેત્રે તમારા માટે સારું સાબિત થઈ શકે છે. અને મિત્રો, જે લોકો નોકરી કરી રહ્યા છે, કાર્યસ્થળ પર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારા શુભ સમાચાર લઈને આવી રહ્યું છે મિત્રો.
અને મિત્રો, તમારી મહેનતનું શ્રેષ્ઠ પરિણામ તમને પ્રાપ્ત થતું જોવા મળશે. અને મિત્રો, અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થશે, પગારમાં વૃદ્ધિ જોવા મળશે. અને મિત્રો, તમારા સહકર્મચારીઓનો કે તમારા ઉચ્ચ અધિકારીઓનો તમારી ઉપર ભરોસો વધશે તથા મિત્રો, તમારા વિશે નવી જવાબદારી આવતી જોવા મળશે. અને મિત્રો, આવનારા સમયમાં તમને માન સન્માન, પદ પ્રતિષ્ઠા તથા આવકમાં વૃદ્ધિ થતી જોવા મળશે. અને કાર્યસ્થળ પર તમે સમજી વિચારીને દીર્ઘદ્રષ્ટિ ભર્યા લીધેલા મહત્ત્વના નિર્ણયોને લીધે તમને મનપસંદગીનું પદ પ્રાપ્ત થશે. અને મિત્રો, તમારી આવકમાં વૃદ્ધિ થતી જોવા મળશે. અને મિત્રો, જે લોકો નોકરી માટે ખૂબ જ પ્રયત્નશીલ છે, કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે, તેમને કારકિર્દીમાં ખૂબ જ શ્રેષ્ઠ સુવર્ણ તકો પ્રાપ્ત થશે મિત્રો. પરંતુ મિત્રો, વર્ષના શરૂઆતના કેટલાક મહિનાઓ સુધી તમારે સખત પરિશ્રમ જાળવી રાખવો પડશે. અને મિત્રો, તમારા લક્ષ્યની પ્રાપ્તિ સુધી તમારે મહેનત ચાલુ રાખવી પડશે તથા નકારાત્મક વિચારોથી, વધારાની ચિંતાઓથી દૂર રહેવું અને ધ્યાન, યોગ, મેડિટેશ કરવું મેડિટેશન કરાવવું તથા હકારાત્મક વિચારો તથા તમારા માટે અતિ લાભદાયક સાબિત થશે. આવકનું વર્ષ પારિવારિક બાબતોને લઈને ખૂબ જ મહત્વનું બની રહેશે. અને મિત્રો, પરિવારમાં નાની નાની બાબતોમાં થતા વિવાદોથી તમને મુક્તિ મળશે અને વડીલોનો સહયોગ પ્રાપ્ત થશે. માતા પિતાના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે મિત્રો. અને મિત્રો, જીવનસાથી તરફથી તમને શુભ સમાચાર પ્રાપ્ત થશે. અને સંતાનો સાથે કોઈ મતભેદ કે સંતાનોના સ્વાસ્થ્યને લઈને કે કોઈ કાર્યને લઈને તમે ખૂબ જ પરેશાન હતા તો આવનારા સમયમાં તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. અને મિત્રો, તમારા કાર્યમાં સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે. અને મિત્રો, પરિવારમાં વડીલો સાથે કે જીવનસાથી સાથે કે સંતાનો સાથે કોઈ મતભેદો ચાલી રહ્યા હતા કે તમારા ભાઈ બહેન સાથે કોઈ વિવાદો ચાલી રહ્યા હતા તો આવનારા સમયમાં વિવાદોનું નિરાકરણ થશે. અને મિત્રો, પરિવારમાં પરસ્પર પ્રેમ અને સહકારમાં વધારો થતો જોવા મળશે. પરંતુ મિત્રો, તમારી વાણીને લીધે, તમારા અહંકારને લીધે પરિવારમાં મતભેદો ઊભા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું તથા નાની નાની બાબતો ઉપર વિવાદો કરવાથી તમારે દૂર રહેવું પડશે મિત્રો.
અને મિત્રો, જે લોકો લવ લાઈફને લઈને ખૂબ જ ચિંતિત છે અને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે મિત્રો આવનારું વર્ષ શુભ સમાચાર આપનારું રહેશે. સાસરી પક્ષ સાથેના વિવાદો દૂર થશે, મતભેદો દૂર થશે અને પરિવારનો મિત્રો તમને સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે. અને મિત્રો, જે લોકો અવિવાહિત છે તેમને જુલાઈ સુધી સુધીના સમયગાળા દરમિયાન યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે. અને મિત્રો, વિવાહ સંબંધિત અડચણો દૂર થતી જોવા મળશે. અને મિત્રો, જે લોકો વિદેશ સંબંધિત સમસ્યાઓથી પરેશાન છે, વિદેશ અભ્યાસને લઈને કે વિદેશ વ્યવસાયને લઈને ખૂબ જ પરેશાન છે, તેના માટે મિત્રો આવનારું વર્ષ મિશ્રિત પરિણામ આપનારું સાબિત થશે. અને મિત્રો, વિદેશથી તમને આવકમાં વૃદ્ધિ જોવા મળશે. વિદેશ વ્યવસાયિક ક્ષેત્રે તમને લાભ થતો જોવા મળશે. ઇમ્પોર્ટમેન્ટ, એક્સપોર્ટમેન્ટ, અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છો તો આવનારા સમયમાં મિત્રો તમને ખૂબ જ સારા શુભ પરિણામોની પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, તમે વિદેશ અભ્યાસ માટે પ્રયત્નશીલ છો અને તમને સફળતા મળતી નથી તો મિત્રો આવનારા સમયમાં તમારે મહેનત વધુ કરવી પડી શકે છે. મિત્રો, વર્ષના મધ્યમ ભાગ પછી તમને આવનારા સમયમાં શુભ પરિણામ પ્રાપ્ત થતા જોવા મળશે. મિત્રો, આવનારું વર્ષ વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ સારું સાબિત થશે, પરંતુ વિદ્યાર્થી મિત્રોને મહેનત ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે. મિત્રો, આળસથી દૂર રહેવું પડશે તથા મિત્રો હકારાત્મક વિચારો રાખવા પડશે, નકારાત્મક વિચારોથી દૂર રહેવું પડશે. અને મિત્રો, ખોટી ચર્ચાઓ કે ખોટા ગપ્પાઓમાં સમય પસાર કરવા કરતાં તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે મિત્રો. અને વિદ્યાર્થી મિત્રો, જો આ બાબતનું તમે ધ્યાન રાખશો તો આવનારા વર્ષમાં મિત્રો તમને ઉચ્ચ અભ્યાસ માટેની શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થતી જોવા મળશે. અને મિત્રો, આવનારું વર્ષ ધન રાશિના લોકો માટે સ્વાસ્થ્યને લઈને ખૂબ જ લાભદાયક સાબિત થશે. અને મિત્રો, વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે, જીવનસાથીના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. સાથે સાથે મિત્રો, તમારા સ્વાસ્થ્યમાં સાંધાને લગતી બીમારી કે પેટને લગતી સમસ્યાઓને લીધે તમે વારંવાર પરેશાન થતા હતા તો મિત્રો તેમાં હવે તમને રાહતના શુભ સમાચાર પ્રાપ્ત થશે.
અને મિત્રો, તમારા સ્વભાવમાં પરિવર્તનને લીધે તથા હકારાત્મક અભિ અભિગમને લીધે તમારો તણાવ દૂર થશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. અને મિત્રો, જે લોકો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. જે લોકો રાજકીય બાબતો સાથે સંકળાયેલા છે તેમને તમારી વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવાની જરૂર તથા ક્રોધ અને અહંકારનો તમે ત્યાગ કરશો તથા તમને આપેલી જવાબદારી તમે સ્વાધ્યાયી રીતે નિભાવશો તથા કોઈના શિરે તમારા કાર્યની જવાબદારી આપવાથી તમે દૂર રહેશો તો મિત્રો, ચોક્કસ તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. અને મિત્રો, તમે કોઈ કર્જથી સમસ્યાને લઈને કે કોઈ કોર્ટ કેસને લઈને કે કોઈ જમીન મકાનના વિવાદને લઈને ખૂબ જ પરેશાન હતા તો મિત્રો, આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. તથા મિત્રો, ઘણા સમયથી તમે નવી ગાડી, મકાન કે જમીનની ખરીદી માટે પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ તમારા સપનાઓ પૂર્ણ થતા ન હતા. તો મિત્રો, આવનારા સમયમાં તમારે નવી ગાડી, મકાન કે જમીન ખરીદવાનું સપનું ચોક્કસ પૂર્ણ થતું જોવા મળશે મિત્રો. પરંતુ મિત્રો, તમારે શનિદેવની પનોતી ચાલી રહી હોવાથી તમારે કોઈ ગરીબ ગરીબોનો તિરસ્કાર ન કરવો. તમારા સહકર્મચારીઓને સમયસર વેતન આપવું જોઈએ તથા મિત્રો, તમારા કાર્યને લીધે કોઈના આત્માને હાનિ ન પહોંચે તેનું ધ્યાન રાખવું. જુઆ, સટ્ટા, લોટરી જેવા ગેરકાયદેસર કાર્યોથી તમારે મિત્રો દૂર રહેવું અને મિત્રો, લોભ લાલચમાં રોકાણો કરવાથી દૂર રહેવું. કોઈની વાતમાં આવીને ઉતાવળમાં વિવાદો, મતભેદો ઊભા ન થાય તેનું મિત્રો ધ્યાન રાખવું. અને મિત્રો, તમારા કાર્યમાં ઈમાનદારી, પ્રામાણિક તથા જાળવી રાખશો અને કેટલાક ઉપાયો કરશો, જેમ કે શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો તથા મિત્રો, પીપળાની વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો કરીને શનિદેવના મંત્રનો જાપ કરવો કે હનુમાનજીના મન હનુમાનજીના મંત્રનો જાપ કરવો તથા મિત્રો, કાળા પશુ પંખીની સેવા કરવી, ગરીબ અનાથ કન્યાઓને અભ્યાસને લગતી બાબતોમાં મદદ થવું જેવા સતત કાર્યો તમે કરશો તો મિત્રો, આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે તથા પનોતીમાં ઢૈયામાં તમને રાહત પ્રાપ્ત થતી જોવા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટના હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.